હેલો ગાઈઝ, અમે પાછો એક નવો ચેલેન્જ લઈને આવી ગયા છીએ અને આજનો ચેલેન્જ એવો છે કે પક્ષીઓના નામ હું બોલીશ ગુજરાતીમાં, ના બધાને આપવાના છે એના નામ ઇંગ્લિશમાં. તો જોઈએ છે કોણ કેટલા જવાબ આપે છે અને જે જવાબ આપશે ને એને અનલિમિટેડ ખાવાનું છે. તો સ્ટાર્ટ કરીએ. Let's go, ready steady go.
ખાવાનું અમારું ગુજરાતી સ્પેશિયલ dhokla, Patra, khaman.
Dhokla, Patra. પહેલો ક્વેશ્ચન અંશ માટે, મોરને શું કહેવાય ઇંગ્લિશમાં? ચલો ખાવા મળો.
ખાવા માટે ચલો.
હવે તારી માટે કબૂતરને શું કહેવાય? લ્યો,
નથી ખબર, કાંઈ બી બોલી દેવાનું, એમાં હું છે.
હજુ આગળ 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 આગળ.
ચાલો,
અરે રે, બોલો હવે તમે કબૂતરને ઇંગ્લિશમાં શું કહેવાય?
કબૂતર એ તો મને હું ખબર કાંઈ.
કબૂતર, કબૂતર. એ આટલું સારું કબૂતર કામ કરે, તમને અંગ્રેજી નહીં આવડતું?
વન ટુ થ્રી
ચલો
થ્રી ગો. જાઓ જાઓ, પાછળ જાઓ.
જો અહીં પાછળ આવી.
પાછળ આવી જાઓ. કબૂતરનો પીચ કહેવાય,
પીચ કહેવાય?
તો કઈ કહેવાય પણ ખબર નહીં.
હા, પીઝન કહેવાય.
પીઝા
સાચું સાચું માઈ, ખાવણ માઈ. હવે પપ્પાનો વારો.
એક
પપ્પા,
પક્ષીને શું કહેવાય એમ કે છે.
ચાલુ ચાલુ ત્યાં ઉભરીને ખા.
કુકડીને શું કહેવાય? કુકડી, મરઘી.
મેં ખાવા મળવા મળે જ્યાં સુધી આ લોકો જવાબ.
હા, ત્યાં ઉભો ઉભો ખાવાનું,
અરે વાહ!
ત્યાં ઉભો ઉભો ખાવાનું. ચલો બીજો સવાલ.
હવે રાહુલભાઈ માટે, રાહુલભાઈ, બતકને શું કહેવાય?
અંશુ, તું આમ આવતો રે તારો નહીં આઈ જાય ને મજા આવે.
વાત
જો લો, એને હવે ભાવતું નહીં.
બતક, બતકને શું કહેવાય?
સ્વેન.
નહીં, ખોટું, જાઓ.
ચલો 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 ચલો.
ચાલ, શું કહેવાય બોલ બતકને?
અંશુ, બતકને શું કહેવાય?
બતકનો,
કહેજે તું મને અહીંથી ને.
હા, બતકને શું કહેવાય?
બોલો બોલો, બતક.
તને નહીં ખબર?
જો આ ગુટલી મારું.
બતકનું ડે.
બોલો ફટાફટ,
નહીં ખબર. બતકનો વન
યાદ કરો.
આની ચોપડી આપો ને પેલું કદમ.
હંસ કહેવાય તો એને ગુજરાતી ઇંગ્લિશ
ના,
ટ્રેન હોય એના કહેવાય.
જવા દો.
હવે ક્વેશ્ચન ફરવો
નહીં ખબર.
હવે ફેર.
તો બતકને કહેવાય ડક.
પડશે.
અલે હા, લે ડક.
હા,
ચલો રાહુલભાઈ માટે બીજો ક્વેશ્ચન,
ચલો ચલો.
અરે સોનાના દસ માર્ક કરે.
ઢેલને શું કહેવાય?
હે,
ઢેલ,
હા,
ઢેલ.
મોરને, મોરની ઢેલ શું કહેવાય એને ઇંગ્લિશમાં?
એટલે ઢેલ
પીકોક.
ના, પીકોક તો મોરને કહેવાય.
હો,
મને ખબર.
ઢેલનો કે પીકોક.
લો દિયા,
આમ આમ આગળ હાલો ને યાર, હું દિવાલે ટેકો લઈને ઊભો.
પીકોક ને ઓલો ઢેલ, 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 મોરની હોય ને, મોરની
આ ઢેલ આવે ને મોટી.
ઢેલ આવે ને મોરની ઢેલ, એને શું?
પીકોક
પીકોકી નો કહેવાય.
એ તો મને નહીં ખબર.
ચલો, તમને નહીં ખબર?
ક્વેશ્ચન બદલી નાખ હવે.
મોરની એટલે મોરની ઢેલ.
હા, જવા દે, ક્વેશ્ચન બદલી.
ચલો હાલો ક્વેશ્ચન, એને કહેવાય પીહેન.
ચલો ક્વેશ્ચન બદલી નાખો. ચલો બીજો બીજો સવાલ. પી અલે આ એવા થોડા નામ આવડે, બીજું કઈ પૂછો. ચલો,
હાલો તમાર માટે પોપટને શું કહેવાય?
પેરોટ.
તો ખાઓ.
એ તો ઈજી માણસ હતું. હા હા
હા, કોયલને શું કહેવાય?
કોયલ
આ શેમાં સર એટલે આ બધાને કેતો રહેશે કે બોલવું છે.
ઓય, ચીટિંગ Not allowed. બે જા.
એમ નહીં યાર, એમ તો પછી કોકનો વારો આવે એમ.
કોણ
નો.
હમ.
હે, ખોટું.
કોણ
એટલે ઓલું પડ્યું છે એમ.
યસ, કુકુ.
કેવું?
જાઓ કુકુ, પાછળ જાઓ, પાછળ જાઓ.
તેને કુકુ કહેવાય.
કોયલ ને
કુકુ તો આપણે નાના હતા ને વાગે ને કે કુકુ થયું બેટા તો મટી જાય.
ચલ, તારી માટે છે. કુકડાને શું કહેવાય?
કુકડા
બરોબર બરોબર.
કુકડા તને નહીં ખબર?
કુકડા,
કુકુ.
કુકુ? પીકોક નું કુકુ? અબે યાર, બોલો.
કુકડાને બરાબર.
ચિકન તો કહેવાય, આમ તો સાચું છે થોડું ઘણું, પણ હજી એક નામ છે, કાંઈ વાંધો નહીં.
નામ ઓરિજિનલ આપવાનું.
રૂસ્ટર કહેવાય એને.
હા, ચલો ચલો, જીતી ગયા.
જા તો આમ જતા રહે.
ચલો
હાલો જવાબ એને આપ્યો
ના ના, જીતી ગયો.
બીજું નામ
છે.
ચલો ચલો.
આપો, બીજું નામ આપો.
મેં ચિકન તો
ચામાચીડિયું.
અલી વેલા નામ પૂછ
એ તો
ચામાચીડી બેટ.
વેલા.
યસ, બેટ.
લે પાડી દીધો. મારો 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 મારો.
તમાર માટે છે. ગરુડને શું કહેવાય?
એ તો ગરુડ પુરાણ વાળાને ખબર, અમને શું ખબર. ચલો જવા દો.
અલ્યા, ગરુડ નહીં આવડતું?
ગરુડ ને શું કહેવાય ઇંગ્લિશમાં?
બોલો.
સર મારે
સર્ચ નહીં મારવાનું, બોલવું હોય તો બોલો, નકર પાછળ જાઓ.
સર નહીં મારવાનું.
તો અમને ખબર પડે ને એમ.
ના ના ના, એ
આમ આમે ઓલું
ઈજી સવાલ.
ચીટિંગ નહીં.
એબીસી લગાવવાનું.
ચાલો, ઈજી સવાલ પૂછો.
ઈજી હોય, ઈજી હોય.
આટલું તો શું?
ઈઝી બોલો.
અરે રે,
ના તો આમ જે હવે ઈઝી.
ખાલી હાથી નું
કોઈને નહીં
ઈગલ.
હાથી.
આવડતો.
હાથી.
ઈગલ કહેવાય, ઈગલ. હંસને શું કહેવાય?
હંસિકા.
હંસિકા.
હમ સ્વાન.
હા, ચલો, પાડી દીધો લ્યા.
હા, હવે પપ્પા માટે માછલી માર ને શું કહેવાય?
હા, માછલી માર ફિશમેન.
માછલી માર.
હાલો હવે પાછળ આવતો રહ્યો.
પક્ષી છે માછલી માર.
પાછળ આવો.
માછલી માર પક્ષી છે.
અરે બધા ટાઈમ વેસ્ટ
માછલી માર
પક્ષી છે પણ
ના કરો ને યાર.
પક્ષી છે.
માછલી મારને આપણા
અહીંયા બધું
આ કિંગફિશર.
કિંગ.
હવે પતી ગયું.
હવે પૂરું થયું.
હું બોલું છું કિંગ ફિશર. હું જીત્યો.
માર માટે છે. કાગડાને શું કહેવાય?
એ કાળો. કાગડાને કાળો કહેવાય?
કાગડો નહીં આવડતું?
વાવ.
ના,
કાગડો.
કાળો એટલે ગાય કહેવાય.
ચલો જાઓ, પાછળ જાઓ. ખોટું, જાઓ.
કોક નો કહેવાય.
ક્રો.
હા, ક્રો કહેવાય, ક્રો.
બધા એવો કહેવાય,
કાગડા વાળી એમ બાઈ સીવડાવો એમ ક્રોપ Crop by.
ચકલી. Yes.
તને તો એ જ પાડો છે,
બુલબુલ ને શું કહેવાય?
નહીં આવડતું. નહીં આવડતું.
બુલબુલ નહીં આવે.
બુલબુલ.
નો કહેવાય.
બુલબુલ ઓરુથી ભણેલા છે.
પાછળ જાઓ.
બુલબુલ ના મેના કહેવાય ઇંગ્લિશમાં કેમ?
બુલબુલ, બુલબુલ.
હે, ગોળ ગોળ.
મિસ્ટીરિયો.
જાઓ જાઓ.
મિસ્ટીરિયો.
કોઈ ના આવડ્યું. બુલબુલ ને બુલબુલ ને બુલબુલ જ કહેવાય.
પોપટ. હું વળી મેના કહું છું.
મેનાને શું કહેવાય?
હા, મેનાને તો આવડે છે, આવડે છે, મને આવડે છે, પણ મારા જો નહીં આવડતું.
તો બોલે.
સ્ક્વેચર બદલી નાખવાનો બીજા ઉપર.
એવું ના હોય, ન આવડતું હોય તો પાછળ જાઓ.
તો વારો આવે બીજો.
હા, કઈ જેવું
ખાવા વાળાને ખાવા દો. મેનાને શું કહેવાય?
તું ખાલી રહી.
મેના તું ખાધા રાખ.
કોને જરા કોને?
મેના, મેના.
ધીરે ધીરે ખાધા.
ના ના, ફટાફટ ખાઓ ને.
મેના નહીં
ના, કોયલ, કોયલ શું કહેવાય?
મેના ના.
ચલો, હે હિન્ટ આપી દઉં છું.
હા,
ક્વેશ્ચન નો આન્સર ક્વેશ્ચનમાં છુપાયેલો છે.
મેના. ચલો ચલો ચલો.
અમુક અમુક ને એમ જ કહેવાય.
સમડીને શું કહેવાય?
સમડીને ઈગલ.
એ તો બાજ શું કહેવાય, ઓલું ગરુડને કહેવાય ઈગલ તો.
એવું છે તો જતો રહ્યો તો બધો આપો.
હાલો, પાછળ જાઓ. હમણાં કંઈક ફેસ્ટિવલ. હવે હું તમને સમડી જો ના આવડે છે?
તમે ખાવાનું ધ્યાન આપો ને, ધ્યાન ના આપો.
આવડે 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 આવડે
હા, કરો કરો.
બોલો.
આવડે આવડે.
શેને
હે, સમડી, સમડી
શી ખબર ઉપર ટીંગાય છે.
ચલો જાઓ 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 જાઓ.
ઉપર ઢીંગા છે, ખબર છે.
બોલ.
કાઈટ, પતંગ.
આપ પકડે છે.
કાઈટ.
અલે પતંગ હતું.
પાછળ જાઓ, પાછળ જાઓ.
હાલ તું આમ હાલ.
એ
બાય.
કરવાનું કહેવાય તો મજા આવશે.
કીડી ખાઓ.
એન્ડ
હે ખુશી, ગુજરાત અંગ્રેજી ને ગુજરાતી કરવા આવે.
અને આ ઈજી પૂછે છે.
ચલો, મધમાખી ને મધમાખી.
ડાયાબિટીસ.
આવડે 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 આવડે.
હની, હની કહેવાય, હની.
ડાયાબિટીસ.
જા જા.
પાછળ જાઓ,
મધમાખીનો મધુમેહ.
જાઓ
બરાબર કીધું,
બરોબર ને?
પાછળ
અડધો જવાબ.
મધુમેહ,
જાઓ, પાછળ જાઓ.
હની બેન કહેવાય,
મધુમેહ નો કહેવાય.
નહીં આવડતું?
હનીબીન, હનીબીન.
નહીં,
ચલો, બધાનો કેન્સલ. હવે બીજો સવાલ.
બી કહેવાય ખાલી.
અલ્યા બી,
એટલું તો ચાલે હવે.
હે
હની બી એને કીધું તું.
પતંગિયું
હની બી કહેવાય.
આવડે આવડે
બટરફ્લાય.
ખાવ તો.
આવડે.
એ બટરફ્લાય. આ ઈજી સવાલ પૂછો.
ચલો, વંદો.
એ એ
અલ્યા
ઓ બસ.
બોલું લે.
એ ખે નહીં,
હવે ખાલી એમ કેવું.
બોલો, ખાવ તો.
કોકરોચ.
હા,
ચાલુ કરો.
તમારા માટે માખી.
માખી, મોસ્કીટો.
એટલે આ મચ્છર
હા,
આવડે આવડે આવડે.
હે,
બી.
માખીને બી ના કહેવાય.
માખીને
હમ
માખીને બી.
માખીને ફ્લાય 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 હે
માખી તો હની બી હતું તો બી એટલે ખાલી માખી જ કહેવાય.
મને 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 આવડે છે, આવડે.
ફ્લાય ફ્લાય.
હા, ફ્લાય કહેવાય ને.
હે ને?
હા,
તો મારો જ હોય માયા.
પછી નહીં, કરોળિયાને શું કહેવાય?
ઓ
આને બધું
સ્પાઈડર.
હમ
વાહ વાહ, રાહુલ બહુ ખાધું
બહુ ખાધું, બહુ ખાધું.
હવે તમારા માટે તીડ હોય ને, તીડ ઓલી, એને શું કહેવાય?
આજે. હા હા, અમારા ઘઉંમાં બહુ પડતા હતા, પણ હવે વારો નહીં આવતો.
તીર
તીડનું નામ બરોબર બરોબર.
તીડ.
તીડ,
Tick tick one, tick tick two,
એક મને
નીકળો.
tick tick three. નીકળો.
તીડને શું કહેવાય છે?
જરા જવાબ
જરાક જવાબ કહું, માર જવાબ કહેવો તો હું રમતી ના હોય.
જરાક જરાક કે ને, જરાક જરાક જરાક
હિન્ટ આપવી પડે.
તેને શું કહેવાય?
હિન્ટ હિન્ટ
પાછળ જાઓ.
એક હિન્ટ આપ છોકરો,
હિન્ટ હિન્ટ આપો.
હિન્ટ આપું.
જો હિન્ટ આપ.
જો ગ્રાસ થી ચાલુ થાય નામ, હવે ઈ વધારે એ જ કલરનું હોય, ગ્રાસ કલરનું.
ઈયળ ને
નહીં, તીડ. આપણે ઓલી તીડ આવે ખબર છે,
તીડનો ઘઉંમાં પડે.
ઓલી પોપટી કલરની ઉડે
હા,
પોપટી કલરની, એને એને નામ એનું ગ્રાસ થી ચાલુ થાય, આગળ તમારે બોલવાનું.
ગ્રાલીસ.
ગ્રાસ શું આવે?
ગ્રાઈઝ, not a guys.
Grass. વાહ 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 વાહ.
ઓ,
ચલો, છેલ્લો ક્વેશ્ચન છે તમારા માટે.
હા.
કાન ખજૂરાને શું કહો?
કાન ખજૂરો.
અ,
લાસ્ટ ક્વેશ્ચન છે હો હવે, જેને આવડે એને.
એ એક મિનિટ, હા, કોઈ બી બોલી શકે છે. કાન ખજૂરાને શું કહેવાય યાર?
ચલો, વન ટુ થ્રી, ચલો ચલો ચલો, વારો આવે તો મને આવડે છે બહુ.
હા, કોઈ બી બોલી શકે.
હા, મને મને મારા આવડે છે.
પાછું સર.
કાન ખજૂરા ને એને પેલા સો પગ આવે
હા
હા, કાન ખજૂરા.
છે, એ નહીં આવડતું.
હા, તો જાઓ. હાલો, હું હિન્ટ આપું એને.
હા,
કાન ખજૂરો ક્યાં જાય? કાનમાં ઘરે ને?
Earbud.
Air એરબીક કહેવાય, એરબીક.
કાનમાં જાય. હવે એની ઉપરથી નામ ચાલુ થાય, ઈયર ઉપરથી, ઈયર ઉપરથી ચાલુ થાય.
Earbud.
એ ઉડે નહીં.
ઇયર લેગ, ઇયર લેગ.
નહીં.
એટલે કે ઇયર
બસ,
Earbud.
એના પગ હોય, લેગ.
ચલો, આ બધાનું તો ખોટું પડી ગયું અને આપણે વિડીયોને અહીંયા એન્ડ કરવાનું છે. તો પછી કાન ખજૂરાને કહેવાય ઈયર વિંગ, તો તમે પણ યાદ રાખજો. અને જે જે લોકોના ક્વેશ્ચન નહીં આવડે ને કમેન્ટ પણ કરજો, અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો. અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય by.
Bye bye.